સ્વાગત છે. સુરતના પુણા વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં મોડી રાત્રે લૂંટ વિથ ગેંગ રેપનો બનાવ બન્યો હતો. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી મુખ્ય આરોપીની ધરપકડ કરી છે, જ્યારે અન્યની શોધખોળ હજી ચાલી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાત્રે બે કલાકના સમયમાં હવસખોરોએ મહિલા પર ત્રણ વાર દુષ્કર્મ ગુજાર્યું હતું, જેમાં મુખ્ય આરોપી દ્વારા બે વાર હવસ સંતોષવામાં આવી હતી, જેથી મહિલાના પ્રાઇવેટ પાર્ટમાં ઈજાઓ પહોંચી હતી.
પુણા વિસ્તારમાં એક મકાનમાં રાતે યુવતી ઘરે હાજર હતી. દરમિયાન બે અજાણ્યા ઈસમો ઘરમાં ઘૂસી યુવતીને બંધક બનાવી લીધી હતી અને ચપ્પુની અણીએ ઘરમાં લૂંટ ચલાવી હતી. એટલું જ નહીં પણ લૂંટ ચલાવ્યા બાદ ઘરમાં બંધક બનાવવામાં આવેલી યુવતી પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. ત્યારબાદ બંને ઈસમો ફરાર થઈ ગયા હતા. આ અંગે મહિલા દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી પુણા પોલીસ દ્વારા આ ઘટનાને ગંભીરતાથી લઈને તપાસ કરવામાં આવી છે. આલોક કુમાર ડીસીપીએ જણાવ્યું હતું કે બે ઈસમો દ્વારા લૂંટ અને દુષ્કર્મની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. ભોગ બનેલી યુવતીના જણાવ્યા પ્રમાણે એક સિલ્વર બ્રેસલેટ અને ત્રીસ હજારની ચપ્પુની અણીએ લૂંટ કરી હતી, ત્યારબાદ દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. સ્થાનિક પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ બંને સાથે મળીને સીસીટીવી સહિતના આધારે તપાસ હાથ ધરવામાં આવી છે. લૂંટ સાથે દુષ્કર્મની ઘટના બનાવવાના પગલે પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. આ સાથે જ ઉચ્ચ અધિકારીઓ સહિતનાએ ઘટના સ્થળે તપાસ કરી હતી. આ સાથે જ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી પણ ઘટના સ્થળે દોડી ગયા હતા અને આ મામલે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ મામલે ક્રાઇમ બ્રાન્ચના ઉચ્ચ અધિકારીઓ પણ દોડી આવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં કામે લાગી હતી. પોલીસે આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસે આ મામલે અમિત ઉર્ફે રઘુ રોકડા, નિકુંજ ભીંગરાડિયા અને દિનેશ ઉર્ફે છોટુની ઓળખ કરી લીધી હતી. આ સાથે જ આરોપી bhavnagar સાઇડ ભાગ્યા હોવાની જાણ થતાં ડીસીપી ઝોન એકની ટીમ bhavnagar રવાના કરવામાં આવી હતી. ભાવનગરથી મુખ્ય આરોપી નિકુંજ ભીંગરાડિયાની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે અન્ય આરોપીઓની શોધખોળ ચાલી રહી છે. પોલીસ દ્વારા ભોગ બનેલી મહિલાનું સ્મીમેર હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ કરાવવામાં આવ્યું હતું, જેમાં પ્રાથમિક રિપોર્ટમાં મહિલા સાથે એકથી વધુ વાર દુષ્કર્મ થયું હોવાનું સામે આવ્યું છે.